નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Sabar Aawaz ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. સ્વભાવ સ્વછતા, સંસ્કાર સ્વછતા કાર્યક્રમ હેઠળ ખેડબ્રહ્મા એસટી ડેપોના સફાઈ કર્મવીરોનું કરાયું ભવ્ય સન્માન. સ્વભાવ સ્વછતા, સંસ્કાર સ્વછતા કાર્યક્રમના ભાગરૂપે ખેડબ્રહ્મા એસટી ડેપો ખાતે તારીખ 17/9/2025થી 2/10/2025 સુધી સતત સફાઈ કામના સહભાગી બની તમામ સફાઈ કાર્યક્રમને સફળ બનાવ્યા એવા ડેપોના સફાઈ કર્મવીરોનું આજરોજ માનનીય રાજ્યસભાના સાંસદ શ્રીમતી રમીલાબેન બારા, નગરપાલિકા ખેડબ્રહ્મા પ્રમુખ ડોક્ટર પ્રિયંકાબેન ખરાડી, શ્રી સુરેશભાઈ પટેલ, ખેડબ્રહ્મા તાલુકા સંગઠન પૂર્વ પ્રમુખ શ્રીમતી રીનાબેન પટેલ, ખેડબ્રહ્મા તાલુકા સંગઠન મંત્રી, ખેડબ્રહ્મા ડેપો મેનેજર શ્રી રઘુવીરસિંહ ચૌહાણ અને અન્ય મહેમાનો હાજર રહી ડેપોના સ્ટાફ અને મુસાફર જનતા વચ્ચે તમામ સફાઈ કર્મીઓને પુષ્પગુચ્છ અને અંબાજી માતાના પ્રસાદથી સન્માનિત કર્યા હતા. માનનીય સાંસદ શ્રી દ્વારા સફાઈ કર્મીઓને સન્માનિત કરવાના શુભ ઉદ્દેશ્યથી તમામ સફાઈ કર્મીઓને ખૂબ સારા સીલિંગ ફેન આપી સન્માનિત કર્યા હતા અને આ સન્માન સમારંભનો ભવ્ય કાર્યક્રમ સફળ રહ્યો. રિપોર્ટર જીતેન્દ્ર જોશી, ખેડબ્રહ્મા.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.